આપ જોઈ શકો છો કે આપણા જે જૂના બજાર અને નવા બજારને જોડતા જે નવો રેલવે ઓવરબ્રિજ આવેલો છે, ત્યાં છેલ્લા 6-7 દિવસથી લાઇટો બંધ છે, પણ કરજણ નગરપાલિકાની આંખ ઉઘડતી નથી. રાત્રે કોઈ અકસ્માત થાય અને કોઈ અન્ય બનાવ બને તેનો જવાબદાર કોણ? વારંવાર લાઇટો બંધ થઈ જાય છે, રિપેરિંગ કરવામાં આવે છે. તો મારે એમ કહેવું છે કે લાઇટો રિપેરિંગ કરવામાં આવે છે તો અઠવાડિયામાં બંધ કેમ થઈ જાય છે, એનું કારણ શું છે? યા તો પછી આ લોકો જે મટીરિયલ વાપરે છે એ તકલાદી વાપરે છે એવું લાગી રહ્યું છે. અને લાઇટોમાં મોટા મોટો ભ્રષ્ટાચાર થાય એમ લાગી રહ્યું છે, કારણ કે દર 15-20 દિવસે લાઇટો તમામ બંધ થઈ જાય છે આ બ્રિજની, પણ નગરપાલિકાને આંખે ચડતું નથી. હવે આ ટર્નિંગ આટલો મોટો અહીં આવેલો છે, પણ રાત્રે કંઈ અકસ્માત થાય યા તો પછી રેલવે બ્રિજ નીચે કોઈ પડે તેનો જવાબદાર કોણ? એટલે કરજણ નગરપાલિકા તાત્કાલિક આ લાઇટો સર્વે કરી અને તમામ લાઇટો ચાલુ કરે એવી વિનંતી કરીએ છીએ. અને રાત્રે કોઈ બનાવ બન્યો અને કંઈ ઘટના ઘટી તે તમામ જવાબદારી કરજણ નગરપાલિકાની રહેશે. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના વડોદરા જિલ્લા પ્રમુખ.